અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં બકરી ઈદની શાનો શોકતથી કરવામાં આવી ભવ્ય ઉજવણી. બગસરા શહેરમાં ઈદગાહ અને મસ્જિદોમાં નમાઝ બાદ મુસ્લિમ ભાઈઓ દ્વારા એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. શહેરમાં શાંતિમય માહોલ વચ્ચે તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બગસરા શહેરમાં અને આખા દેશમાં ભાઈચારા સાથે બધા તહેવારો ઉજવાય તેવી દુઆ કરવામાં આવી. બગસરામાં બકરી ઈદની નમાઝ બાદ મુસ્લિમ બંધુઓમાં છવાયો ખુશીનો માહોલ. અહેવાલ કિરીટ જીવાણી.
અસલામ વાલેકુમ. હું મુનીર અહેમદ સગવાન, અરબ જમાતના સેક્રેટરી સાહેબ. આજરોજ અમે આરબવાડ મસ્જિદની અંદર ઈદ ઉલ અઝહાની નમાઝ છે શાંતિપૂર્વક અદા કરેલી છે અને અલ્લાહ તાલા પાસે એવી દુઆ કરેલી છે કે હંમેશા આવી જ રીતે શાંતિમય માહોલ આપણા દેશમાં બની રહે, કે જેથી કરીને આપણે આવી જ રીતે એક ભાઈચારાની મદદથી આવી જ રીતે આપણે હરેક તહેવારની ઉજવણી કર.